નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના 48 વર્ષીય દર્શનબેન શાહ, જેઓના ઓર્ગન 5થી 6 વ્યક્તિઓને જીવનદાન આપશે. Vadodara ના વાઘોડિયા રોડ ચિમનભાઈ પાર્કમાં રહેતા હતા દર્શનબેન શાહ. પરિવાર દર્શનબેનના પાંચ ઓર્ગનનું ડોનેશન કરશે. દર્શનબેનની આંખો, હૃદય, કિડની અને લીવર તેને ડોનેટ કરાશે. 16 તારીખે સાંજે અચાનક જ દર્શનબેનને માથું દુખતા તેઓ ઘરે ઢળી પડ્યા હતા. તેમના પરિવારમાં તે, તેમના પતિ અને 14 વર્ષીય દીકરો છે. ભીની આંખે દર્શનબેનના પતિએ કહ્યું કે મારા દીકરાએ તેની માતાનું છત્ર ગુમાવ્યું. પડોશીઓએ 108 બોલાવી પાણીગેટ ખાતે આવેલ શ્રીજી હોસ્પિટલમાં તેઓને દાખલ કરવામાં આવ્યા હતા. ડોક્ટર મિતેશ સુતરિયા દર્શનબેન શાહનો ઇલાજ કરી રહ્યા હતા અને તેમણે જણાવ્યું કે દર્શનબેન શાહને બ્રેઇન હેમરેજ થયું છે. એકવાર દર્શનબેનને રિકવરી આવી હતી અને ત્યારબાદ બ્રેઇનની બીજી નસ ડેમેજ થઈ ગઈ અને બ્રેઇનની બીજી નસ ડેમેજ થતાં તેઓ કોમામાં જતા રહ્યા અને ત્યારબાદ ડોક્ટરે તેમને બ્રેઇનડેડ જાહેર કર્યા. સમાચાર સાંભળતા જ પરિવાર પર આભ તૂટી પડ્યું. વર્ષો પહેલા દર્શનબેને પોતાના પતિ ચિરાગભાઈને ઓર્ગન ડોનેશન માટે વાત કરી હતી, જે તેઓને યાદ આવી. તેમણે આ વાત બીજેપી શહેર પ્રમુખને કરી. બીજેપી શહેર પ્રમુખે ઓર્ગન ડોનેશન માટે ડોક્ટર મિતેશ સુતરિયા સાથે સંકલન કર્યું. ડોક્ટર મિતેશ સુતરિયાએ પરિવારને ઓર્ગન ડોનેશન માટે માર્ગદર્શન પૂરું પાડ્યું. ડોક્ટર મિતેશ સુતરિયાના માર્ગદર્શન બાદ પરિવાર સહમત થતાં ઓર્ગન ડોનેશનની પ્રક્રિયા આરંભ થઈ. ગ્રીન કોરિડોર કરી Vadodara, અમદાવાદ, સુરત આ ઓર્ગનને લઈ જવામાં આવશે. દર્શનબેનના ઓર્ગનથી Vadodara, અમદાવાદ અને સુરતના દર્દીઓને જીવવાની નવી ઉમ્મીદ મળશે. ઓર્ગન ડોનેશનથી અનેકોના જીવ બચાવી શકાય, જેથી ઓર્ગન ડોનેશન કરવું ખૂબ જ જરૂરી છે. ડોક્ટર મિતેશ સુતરિયાએ આમ કહ્યું.
જી સર, આજે ઓર્ગન ડોનેશન અહીંયા થાય છે, કોના માધ્યમથી, કેટલા લોકોને લાભ મળશે, શું છે?
એકચ્યુઅલી આ યંગ લેડી છે, 48 યર્સની. એમને બ્રેન હેમરેજ હતું. એ બ્રેન હેમરેજના લીધે એમને તકલીફ થઈ કે જેમાં એમનું બ્રેન હેમરેજના લીધે એનું મગજ કામ કરતું બંધ થઈ ગયું, પણ એના શરીરના બીજા બધા જ અંગ બહુ જ સારા હતા. એટલે 12એક કલાક વેટ કર્યા પછી અમે એને બ્રેન ડેડ ડિક્લેર કર્યા, અમારી ટીમ અને અમારી ન્યુરોલોજિસ્ટની ટીમે સાથે મળી. હવે પછી રિલેટિવ જોડે વાત થઈ. એમાં એક રિલેટિવ છે નયનભાઈ, એ સાથે હતા, જે બીજેપીના કાર્યકર પણ છે અને એમની સાથે ડૉક્ટર વિજય શાહ પણ હતા. એટલે એ લોકોએ સાથે ભેગા થઈ અમે પણ એમને સારી એવી સમજાવ્યા અને they are ready for organ donation. એટલે યંગ હતા અને ઓર્ગન ડોનેશન થઈ શકે એવું હતું, એટલે બધાના જોઈન્ટ એફર્ટથી.
ઓર્ગન ડોનેશન માટેનું ઇનિશિયેટિવ ચાલુ કર્યું, જેમાં રિલેટિવનું કાઉન્સેલિંગ આવે, એમને સમજાવવાનું, એનું એચએલએ મેચિંગ કરવું પડે, એ બધું પ્રોસેસ હોય છે. પ્રોસેસ આપણે પૂર્ણ કરી. ગઈકાલે રાત્રે 9 વાગે ફાઇનલાઇઝ કર્યું કે અમે ઓર્ગન ડોનેશન માટે આગળ વધીએ છીએ. એટલે આજે સવારથી બધી ટીમ અને મેચિંગ ડોનર્સના ચાલુ કર્યા છે. એટલે ડોનર્સ મળી ગયા છે, એટલે જેને મેચિંગ થતું હોય એવા પેશન્ટોના જે લિસ્ટ હોય એ લિસ્ટ એક્ટિવેટ થયા. એટલે છેલ્લે ફાઇનલી લીવર, બંને કિડની, બંને આંખોના કોર્નિયા અને હાર્ટ, આટલા ઓર્ગન ડોનેશન પોસિબલ હતા. એ બધા જ ઓર્ગનને ડોનેશન માટે they are ready. સગાઓને પણ રેડી છે અને એ લોકોએ બહુ જ ખરેખર નોબલ કોઝમાં સાથ આપ્યો છે. અમારી હોસ્પિટલની ટીમ એમની સાથે જ છે છેક સુધી.
ક્યાં ક્યાં જવાના સાહેબ?
જશે અમદાવાદ જશે, સુરત જશે અને બરોડા, ત્રણ સેન્ટરમાં જશે. હવે કઈ જગ્યા પર જશે એ ડિસ્ક્લોઝર આ લોકો નથી કહેતા, પણ બેઝિકલી આ ત્રણ સેન્ટર પર જશે. સેન્ટરમાંથી જે જેનું ડોનર હશે એને ડિસ્ટ્રીબ્યુટ થશે.
કેટલા લોકોને લાભ મળે?
જનરલી બેન, એવું છે કે એક લીવર, બે કિડની, બે કોર્નિયા અને એક હાર્ટ, એટલે ટોટલ તમે ગણશો તો ટોટલ થઈને લગભગ પાંચ માણસને ફાયદો થશે, પાંચ દર્દીઓને ફાયદો થવાનો.
મારા સગા કાકાના દીકરાની પત્ની એટલે મારા ભાઈની વાઈફ છે. અને ડૉક્ટર સાહેબે કીધું કે એમને બીમાર થયા જેવા હવે અમે હોસ્પિટલ કર્યા અને મારા ઘરેથી અમને ફોન આવ્યો કે ભાભીને આવું થયું છે, એટલે અમારા ફેમિલી ડૉક્ટર ડૉક્ટર મિતેશ સુતરિયા, જેઓની પરિવાર સુધી કરીને હોસ્પિટલ છે, ત્યાં હું એમને રિફર કર્યા કે તમે સાહેબ જોડે જતા રહો. સાહેબે ત્યાં એમને ચેક કરતાં એમને અંદાજ આવી ગયો, એટલે તાત્કાલિક સાહેબે કીધું કે સીટી સ્કેન કરાવવા જતા રહો અને સીટી સ્કેન કરીને સીધા જ મારી આઈસીયુમાં જ શિફ્ટ થઈ જાઓ, જેથી તમારા માટે બેસ્ટ રહેશે. એટલે અમે એમના કહેવા મુજબ જ ચાલ્યા અને એમને અમને ભરપૂર એ વખતે સપોર્ટ આપ્યો અને જેવો રિપોર્ટ ત્યાં થયો એવો જ સાહેબને પહોંચતો થઈ ગયો અને એમને તરત જ અમને કીધું કે અમને કંઈક વધારે પ્રોબ્લેમ લાગે છે, એટલે આપણે ફિઝિશિયનને બીજા બતાવવું પડશે. તો રાતે રાતના 11-12 વાગ્યાના સમયમાં એમને બીજા ડૉક્ટરને બોલાવી, બ્રેનના ડૉક્ટરને બોલાવી અને એમને ચેક કરાવડાવ્યો. એટલે એમને એવું કીધું કે રિપોર્ટ કરાવી લો. એટલે બીજો એક અમને રિપોર્ટ કીધો, એટલે સાહેબે અમને ત્યાં મોકલ્યા કે તમે આ રિપોર્ટ આ ડૉક્ટરને કહેવા પ્રમાણે આપણે બીજો કરાવી લો. અને કરાવતા અમને એવી જાણવામાં મળ્યું કે એમના બ્રેનમાં કંઈક ખામી થઈ છે, એ જે ડૉક્ટર જ સમજી શકે. એટલે અમારા ડૉક્ટર ખાસ મિતેશ સુતરિયા જ હોય છે, કારણ કે અમે અમારા પરિવારનો તમામ નિર્ણય આ સાહેબ સિવાય કદાચ લેતા નથી, કારણ કે અમે કાયમ અમારા પરિવારને દરેક ટાઈપ કોઈ પણ કેસમાં એમની જોડે આવીએ તો એમની પૂછ્યા વગર અમે કોઈ નિર્ણય લેતા જ નથી. એટલે સાહેબે કીધું કે ભાઈ, આવું થયું છે, તો એમના કે ઓપરેશન હવે કરાવવું પડશે. અને પેલા સાહેબે કીધું કે ઓપરેશન તાત્કાલિક કરાવવું પડશે. તો અમે રાત્રે 2 વાગે સાહેબને ફોન કર્યો. રાત્રે 2 વાગે સાહેબને મારો ફોન ઉપાડી તાત્કાલિક એવું કીધું કે કશું ચિંતા ના કરીશ, હું ડૉક્ટરને કહી દઉં છું. અને રાત્રે રાત્રે ડૉક્ટર સાહેબે એમની જોડે વાત કરી કે અમને શું છે, તો અમારું ઓપરેશન નક્કી કરાવી દીધું. વહેલી સવારમાં 6 વાગે એમનું ઓપરેશન નક્કી કરી અને તાત્કાલિક એમને અમારું ઓપરેશન સક્સેસફુલી કરી આપ્યું. પરંતુ અમારું થોડું બેડલક કહેવાય કે અમારા ભાભીને ઓપરેશન સક્સેસ થયું, ત્યારબાદ અહીંયા આઈસીયુમાં રાખવામાં પણ આવ્યા અને રાખ્યા પછી ચાલતા હરતા ફરતા જેવા પણ થઈ ગયા, ખાતા પીતા થઈ ગયા. એટલે અમે રિકવરી બાજુ જ હતા, પણ એમાં એમને કંઈક બીજી પણ એક ખામી થઈ હતી કે જેના કારણે તરત જ એ ક્લોટિંગ કંઈક ફાટ્યું અને બીજું કોઈ ઓપરેશન કરી ન શકાય તત્કાલ. ઓર્ગનમાં જનરલી અમે લોકો સામાજિક કાર્યકર્તા છે, એટલે અમે આવું બધું જોતા જ હોઈએ. સાથે સાથે અમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એટલે અમારી પાર્ટીમાં આવી બધી શિસ્તાઓ શીખવાડવામાં પણ આવે છે કે આવું કંઈક થાય તો આપણે આવું કરવું જોઈએ અને આવું જ અમે શીખતા હોય. એટલે અમારા પરિવારમાં જ્યારે એકદમ બનાવ બન્યો તો મારા ભાઈએ તો કહ્યું કે ભાભીને પહેલાં આવું બોલતા હતા અને અમે જે આવું બનાવ બનાવ વાત કરતા આવું કીધું, એટલે મેં મારા ભાઈને સજેસ્ટ કર્યું કે ભાઈ, આપણે આવું જ કરી દેવું જોઈએ અને આ જ કરવું જોઈએ, જેનાથી આપણાથી કોઈ 5-6 પરિવાર જો જીવી જાય તો આપણો પરિવાર ભલે રજડાઈ જાય, પણ સામેવાળો જો પરિવાર બચી જાય તો આપણા માટે આપણો વ્યક્તિના આપણા અંગ છે એ સામેવાળામાં હશે ને, એટલે આપણો માણસ જીવિત છે. ખાલી આપણું દેહ, આપણું શરીર જતું રહેશે માટીમાં, પણ સામેવાળો એ જીવતો જ રહે. આવા નિર્ણય લેવા જોઈએ અને લોકોનું કામ કરવું જોઈએ, કારણ કે જો આપણે તો જતા રહીશું, આપણું શરીરમાં કશું જ નથી, પણ આપણા શરીરના જે બધા જ પ્રકારના જે છે એ બધાને આપણે દાન કરીએ તો કોઈના પરિવારો આપણાથી જીવી જાય તો એનાથી મોટું કોઈ પુણ્ય નથી. કોઈ પણ જાતના આપણી ઘરે આર્થિક પરિસ્થિતિ ના હોય, પણ આપણા શરીર, આપણી ઘરે જે પરિસ્થિતિ છે, આપણું શરીર છે, એ મોટું દાન કરી દે કે પૈસેથી તો અમે કોઈને દાન નથી કરી શકતા, પણ અમે કોઈ અંગ દાન કરી અને એક સારું સમાજને ખબર પડે કે આવું કરવાથી સમાજના લોકોને આવા ફાયદા મળે છે અને એમના પરિવારને લોકો એવું કહે કે આ એક દાનવીર પરિવાર છે.